નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિચાર વિસ્તાર સમજીશું. ફળો આવે છે ત્યારે ડાળીઓ નીચી નમી જઈને, ફળો આવે છે ત્યારે ડાળીઓ નીચી નમી જઈને ખરેખર નમ્રતા શું છે તે જમાનાને બતાવે છે. ખરેખર નમ્રતા શું છે તે જમાનાને બતાવે છે. મિત્રો, આ વિડીયો આપણે સમજીએ એ પહેલાં જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેશો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. ચાલો આપણે આ વિચાર વિસ્તાર સમજીએ. પ્રસ્તુત ગઝલમાં કવિશ્રી કુતુબ આઝાદજી, આ ગઝલના લેખક છે કુતુબ આઝાદજી. પ્રસ્તુત ગઝલમાં કવિ કુતુબ આઝાદજીએ વૃક્ષની નમેલી ડાળીઓના ઉદાહરણ દ્વારા આપણને નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. સામાન્ય રીતે વ્યક્તિ છે એ શ્રીમંત એટલે કે ધનવાન થાય, કોઈ ઉચ્ચ હોદ્દા પર પહોંચી જાય ત્યારે તેનામાં અભિમાન આવી જાય છે. દરેક વ્યક્તિમાં આવતું નથી, પણ અમુક અમુક વ્યક્તિ છે ધનવાન થાય એટલે એનામાં અભિમાન આવી જાય છે, તે છકી જાય છે, તે વાત વાતમાં બીજાને ઉતારી પાડે છે, તેની અવગણના કરે છે. પરંતુ કહેવાય છે ને કે પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પણ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો, પણ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. વ્યક્તિ જેમ જેમ ઊંચે જાય તેમ તેમ તેનામાં નમ્રતા આવવી જોઈએ. જેવી રીતે પડછાયો છે એ અભિમાન કરતો હતો કે હું તડકાને રોકી રાખું છું, પરંતુ જેવી રીતે અંધારું થાય અને પડછાયો છે એ નાશ પામી જાય છે, એમ આપણે જો અભિમાન કરશું તો આપણી શ્રીમંતાઈ છે, આપણે જે ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચ્યા છે એ અભિમાનનો પણ, એ ઉચ્ચ હોદ્દાનો પણ અભિમાન દ્વારા નાશ થાય છે. વૃક્ષ પર ફળો આવે છે. આ વૃક્ષ ઉપરથી આપણે ખાસ શીખવું જોઈએ કે વૃક્ષ પર ફળો આવે છે ત્યારે ડાળીઓ નીચે નમે છે, કે વૃક્ષની ડાળીઓ છે આ રીતે પોતાના આચરણ દ્વારા લોકોને નમ્રતાનો બોધ આપે છે. માટે જ કહેવાયું છે કે નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. જે નમે છે મિત્રો એ જ બધાયને ગમે છે. એટલે જીવનમાં નમ્રતા તો રાખવી જ જોઈએ. આપણે પણ જેમ જેમ આગળ વધીએ તેમ તેમ આપણામાં અને આપણી વાણી, આપણા વર્તનમાં નમ્રતા હોવી જ જોઈએ. અભિમાન છે એ ક્યારેય થવું ન જોઈએ. મિત્રો, આ વિચાર વિસ્તાર જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ તો